27મો દિવસ છે અને આકાશભાઈ આપણે બહુ જ ઉતાવળમાં છે આજે, પણ મને કહેતા નહીં.
એવું અમે ઘેર
ચા મેલ અમે ખાવું નહીં, ડાયરેક્ટ આવીએ ને જો અમારે મોડું થાય ભાઈ. તું તાર ચા મેલ દે, પછી ચા પીને નીકળીએ. હતા ભાઈ, મારો ફોટો પાડ દે. વાહ ભાઈ વાહ, જોરદાર. કેવો આવ્યો બતાવજે. અલે જબર દેખાય લે આ તો ઢબુડું અંદર. તો ભાઈ આપણે ઘેર આવી ગયા અને જો ભાઈ ચેલા પતંગ લઈને બેઠો. આ ચેવડો મોટો પતંગ ભાઈ બનાવેલો પતંગ આ રહ્યો. ચાલીને પછી નીકળીએ. એ તો ચા વેરજે દૂધ હેડ, હું પીને નીકળું. આપણે ચા પીને પછી કનું કનું છે દુકાન અમદાવાદ જઈ. ચાલો તો હવે આપણે નીકળીએ. ખરેખર ભાઈ ફાટક બંધ કરી હોય એ રીતના અહીંયા ટ્રાફિક થઈ ગયું છે, જોઈ લો અહીંયા ઊંઝા ડેપો એકણ ભાઈ બહુ જ ટ્રાફિક થઈ ગયું છે ભાઈ.
તો હેલો મિત્રો, ગુડ મોર્નિંગ. હું છું તમારો મહેશ એમજે અને આજ બ્લોગની સ્ટાર્ટિંગ હું કરી રહ્યો છું. એટલે આજે ડેલી બ્લોગ રૂટીનનો કયો દિવસ આકાશભાઈ આપણે?
27મો.
27મો દિવસ છે અને આકાશભાઈ આપણે બહુ જ ઉતાવળમાં છે આજે, પણ મને કહેતા નહીં કઈ ના એકલા એકલા ગાડી ચલાવે, મને ઉતાવળ કરી રહ્યા, હેડ હેડ જલ્દી, પણ કહેતા નહીં. કોક ઉતાવળમાં હોય, એકલા એકલા ચોક ફરવા જતા લાગે, પણ કીધું નહીં મને. ઊંઝાવથી મને લેતા જ હોય, પછી મને ઉતાર દે.
તો ભાઈ આપણે થોડા પર્સનલ કામથી સિદ્ધપુર આવ્યા હતા, બરાબર ને? સિદ્ધપુરમાં 12-1 વાગી ગયા છે અને અત્યારે હું સિદ્ધપુરમાં જ હતો અને મહેશને મારે બેન બંને આવી ગયા છે, કેમ કે એમનું નર્સિંગનું ફોર્મ રજિસ્ટ્રેશન કરાવવાનું હતું. તો અત્યારે અમે ગુરુકુળ નર્સિંગ કોલેજમાં જઈ રહ્યા છીએ. તો આગળ શું થવાનું છે જોવા માટે વિડીયોમાં બને રહેજો. તો ચાલો મળીએ થોડા આગળ. તો ભાઈ આપણે ફોર્મ ભરાવવા માટે, રજિસ્ટ્રેશન કરાવવા માટે ગયા હતા, પણ આજે શનિવારનું બંધ હતું, બરાબર? એટલે કે પહેલો અને ત્રીજો કે ચોથો એ રીતના કોઈક બંધ હોય છે, પણ આપણને એવો ટોટલી ખ્યાલ હતો નહીં, એટલે બંધ હતું. એ માટે આપણે અત્યારે મારા બેનના ઘરે જઈ રહ્યા છીએ. તો ચાલો થોડા મળીએ આગળ. આ મહેશભાઈનું ઠેકોણું ના હોય એટલે ભાઈ આવું થાય. આપણે તો સિદ્ધપુર જ હતા. અત્યારે આપણે મારા બેનના ઘેર આવી ગયા. એટલે હિંમતજી તો જો, એટલે મહેમાન ના, મહેમાન એવું ના હોય, મહેમાન આવો. રોમ રોમ.
તો આપણે મારા બેનના ઘેર આવી ગયા છીએ. ડબ્બા ચા મેલી, ચા મેલે ને અમે પીને નીકળીએ.
આ રોધવાનું ખાઈને જવાનું.
ના ના, ખાવું નહીં, તું ચા મેલ. અમે
ના ભાઈ, ખાઈને જવાનું.
ખાવું નહીં, ડાયરેક્ટ આવીએ ને તો અમારે મોડું થાય ભાઈ.
રોટલા બનાવે.
તું તાર ચા મેલ દે, પછી ચા પીને નીકળીએ.
ચાય મેલ દઈએ, રોટલા કરી દઈએ ભાઈ.
ભાઈ, અમે ખાઈ રહીએ. આકાશભાઈ ખા ખા કર અને આ મારા બુનો બેઠી બે. અમારા આકાશભાઈ ખાઈ રહ્યા, અમને થોડું થોડું એવું લાગે અડદમાં આવ્યું.
સાસ નહીં પીતા?
હા, ના ના, કેવું કહેતી હતી?
મોનમાં મોનમાં હું બધું ખાઈ ગયો, જોવાય રહ્યા.
આકાશભાઈ મન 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 રાખવા માટે લીધું હતું, જોરેથી નાખી દીધું હતું, એટલે આકાશભાઈ ખાવા બેઠા હતા. જબરજસ્ત ધરાઈ રહ્યા.
ખાવું પડ્યું મૌન રાખવા માટે, હું કરો કે.
ખાવું પડે તાણે ભાઈ, મન રાખવું હોય તો. અમે જે કોમ માટે આવ્યા હતા એ તો થયું ને રહી ગયું, પણ અમે તો એકણ આવીને ધરીને ખાધું. અમે સાક્ષી મેદાન ભોંડું જ હતો અને એથી પાછો પછી શિવપુર આવ્યો. એથી અમારા અરવિંદભાઈ ઊંઝાથી લીધા. આકાશભાઈ તો શિવપુર જ હતા, એટલે મેળાઈ ગયો. મારા જયુભાઈ
આ ખાઈ લીધું મોનમાં મોનમાં છે ને જોવા રહ્યા નહીં.
આવો. તમારે મનમાં મનમાં ખાધું, આકાશભાઈ ઊભા નહીં થઈ એકદમ.
તો મિત્રો, આપણે મારા બેનના ઘેર જમીને હવે નીકળી ગયા છીએ ઘર તરફ. તો ચાલો હવે આગળ શું થશે, આજના દિવસમાં શું કરવાનું છે જોવા માટે તમારે વિડીયોમાં બન્યા રહેવાનું છે મારા ભાઈ. તો અત્યારે ગાડી ઊભી રાખી છે ગીત વગાડવા માટે.
આનંદ ભાઈના મોબાઈલમાં
કનેક્ટ કરો કે ભાઈ, કરો જલ્દી.
મારા તો બંધ જ છે.
તો ચાલો ભાઈ, મળીએ થોડા આગળ. તો ભાઈ, અત્યારે આપણે ઊભા છીએ ઊંઝામાં. આખો દિવસ આજે શું કરવાનું છે જોવા માટે તમારે વિડીયોમાં બન્યા રહેવાનું છે. આજે આપણે સિદ્ધપુર મારા બહેનના ઘરે જઈને આવ્યા અને અત્યારે બપોરના 3 જેવા વાગી ગયા છે બરાબર. તો ભાઈ, આપણે નોકરી પણ જવાનું છે. તો આપણે કેટલા વાગે નોકરી જઈએ છીએ? 4 વાગે જેવું નોકરી પણ જવાનું છે. તો આજના દિવસમાં શું થાય છે જોવા માટે તમારે વિડીયોમાં બન્યા રહેવાનું છે. તો ચાલો મળીએ થોડા આગળ.
તો ભાઈ આપણે ઘેર આવી ગયા અને જો આ પહેલો ચેલા પતંગ લઈને બેઠો. આ ચેવડો મોટો પતંગ ભાઈ બનાવેલો પતંગ આ રહ્યો જગા ખરા. મારે પાછું નોકરી જવાનું બહુ. તો ચાલો ભાઈ આપણી નોકરી માટે નીકળીએ. આપણે કાચી ચા બનાવી તે ચા પીને પછી નીકળીએ. એ તો ચા વેરજે દૂધ હેડ, હું પીને નીકળું. આપણે ચા પીને પછી કનું કાકુ છે દુકાન અમદાવાદ જઈ. ચાલો તો હવે આપણે નીકળીએ. તો ભાઈ આપણે નોકરી જવા માટે હવે નીકળતા હતા અને અહીંયા છોકરા ફોટા પાડતા હતા. ભાઈ મારો ફોટો પાડ દે. વાહ ભાઈ વાહ, જોરદાર. કેવો આવ્યો બતાવજે. અલે જબર દેખાય લે આ તો ઢબુડું અંદર. ચલો તાન બાય બાય ટાટા, આપણે નીકળી નોકરી.
આ વિડીયોમાં દેખાય લાઈક કરી.
ટાટા.
લાઈક કરી.
તો ભાઈ આપણે નોકરી આવીને આપણું જે કામકાજ કરવાનું હોય છે તે ચાલુ કરી દીધું છે. તમે જોઈ લો, મેડિકલે આપણે મેડિસિન સપ્લાય કરવા માટે આવી ગયા છીએ. તો ચાલો મળીએ થોડા આગળ.
ભાઈ.
તો ભાઈ અત્યારે વાગે છે રાતના 7 અને આખા દિવસમાં ધ્રુમિલભાઈ મળ્યા નહોતા, પણ ઘેર હેડતા મળી ગયા. આજ તો ભાઈ ધ્રુમિલભાઈ તૈયાર થઈને ફરે કોક લાગે. ધ્રુમિલભાઈ તમારા જોવા આવ્યા હતા કું તમને?
કોને જોવા આવ્યા?
આ તૈયાર થઈને ફરો, છોકરી વાળા જોવા આવ્યા હતા કું?
ના ભાઈ.
હા, બે મોટા વાત કરતા હોય ને એટલે નેનો ના બોલાય વચ્ચે. હા ભાઈ, જોવા આવ્યા હતા કું?
હા, કોઈ જોવા આવ્યું નહીં. એમને કોણ જોવા આવે?
ચમ તો તમે કોકને જોવા જો તૈયાર થઈને ફરો હો તાન.
અમે અમારા ભાઈબંધને જોવા આવ્યા ને.
ના, એ પૈણે લાઈ.
એટલે મળીએ ભાઈ.
ચાલો તાન.
બાય.
અલે અક્ષયભાઈ બિહાર જો. ચાલો ભાઈ તો મળીએ આગળ. ભાઈ ઊંઝા ડેપો એકણ જોરદાર ટ્રાફિક થઈ ગયો ભાઈ, જોઈ લ્યો. ખરેખર ભાઈ ફાટક બંધ કરી હોય એ રીતના અહીંયા ટ્રાફિક થઈ ગયું છે, જોઈ લો અહીંયા ઊંઝા ડેપો એકણ ભાઈ બહુ જ ટ્રાફિક થઈ ગયું છે ભાઈ. તો ભાઈ આખા દિવસમાં શું કર્યું એ હું તમને બતાવ્યું છે ને અત્યારે આપણે ચુડેલમાના મંદિર એકણ આવી ગયા છીએ, એટલે કે આપણે ચાલતા ઘરે જઈ રહ્યા છીએ. તો ભાઈ આજનો આખો દિવસ કેવો ગયો હું તમને ટોટલી બતાવ્યું છે ને અત્યારે હું ચાલતો ઘરે જઈ રહ્યો છું. તો અત્યારે વાગે છે રાતના 9 અને હું ચાલતો ઘરે જવા નીકળી પડ્યો છું અને કોઈ બાઇક મળશે તો આપણે બેસી જઈશું, બરાબર. જો મિત્રો તમને વિડીયો પસંદ આવ્યો હોય તો વિડીયોને લાઇક કરી દો અને valmiya brother YouTube channel પર નવા આવ્યા હોય તો સબસ્ક્રાઈબ કરી દો. તો ચાલો મારા ભાઈ મળીએ આગળ.